ધનુ, અરે અરે, વેરી ગુડ, વેરી ગુડ. અત્યારમાં આપણે ઉઠી ગયા છે એનું કારણ એ છે કે ફાઇનલી મમ્મી મુંબઈથી આવી ગઈ છે એટલે તૈયારી છે. પંદર ભાઈ, પાણી જોઈ લો ભરાણા. એ ખતરનાક વરસાદ છેલ્લી બે કલાકથી સુરેન્દ્રનગરમાં પડી રહ્યો છે. વડીલ ઊભા થઈ ગયા છે ફુવા આપણે ટ્રાય કરવા માટે. હાલો, ફુવાને એક ચાન્સ આપી.
માય ટપુડી.
કોલિંગ જીજે તેર અને અઢાર. અરે, અમારું કોલિંગ, અમારે જીજે તેર માં જીજે અઢાર વાળા આવ્યા છે. અને તમારે પુણેમાં શું લાગે? એમએચ બાર, બારો બાર. પણ કાલનો વ્લોગ જોવાનો ભૂલતા નહીં. કાલના વ્લોગની અંદર તમને જન્માષ્ટમી સ્પેશિયલ વ્લોગ આવવાનો છે. કાલ જે આખી વરઘોડો નીકળતો હોય, મટકી ફૂટતી હોય, એ બધું તમને બતાવવાનું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ પચીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસ અને વાર છે રવિવાર અને આજે છે તહેવાર શીતળા સાતમ. તો બધાને સાતમની હાર્દિક શુભકામનાઓ. વાગ્યા છે સવારના સાત અને અત્યારમાં આપણે ઉઠી ગયા છે એનું કારણ એ છે કે ફાઇનલી મમ્મી મુંબઈથી આવી ગઈ છે એટલે તૈયારી છે પંદર મિનિટમાં. તો ચાલો ફટાફટ સ્ટેશને જઈને પહેલાં મમ્મીને લઈ આવીએ. અને ધીમો ધીમો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, જોઈ લો, થઈ ગયું છે બધું ભીનું. તો ચાલો પહેલાં ફટાફટ જઈએ સ્ટેશન અને મમ્મીને લઈ આવીએ. ફાઇનલી આપણે સ્ટેશને પહોંચી ગયા છીએ અને મમ્મીને સવા સાતની ટ્રેન છે એટલે બસ પાંચ દસ મિનિટમાં ટ્રેન આવે છે. સ્વામિનારાયણ, આવી ગયા તમારા વહુ. હે, ચાલો ટાઢી સાતમનો નાસ્તો કરવા. જોઈ લો, તીખી પૂરી, ફરસી પૂરી, ગાંઠિયા તીખા, ચા. જલ્દી.
મને કી ખબર છે?
આ ઊભા તારી બાજુમાં.
હા, મને કી ખબર છે? બે મિનિટ.
શું લાવ્યા જો જલ્દી, તારા હાટુ જલ્દી. એ એ એ એ એ એ એ એ એ જાયગો જાયગો જાયગો.
ટપી કે બાદ માં
એ એ એ એ એ
માય ટપુડી.
Good morning, good morning. આ શું તમે ચમચી લઈને બેહી ગયા હે બા અત્યારમાં?
બસ, આ ચમચી લાવ્યા છે મુંબઈથી.
હા, કેવી છે? હારી છે?
ના, સારી છે.
હા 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 આ મમ્મી આ ચમચા હાટું ચમચી લાવ્યા.
ગજબ બેઇજ્જતી હે. મુંબઈનો હલવો આવ્યો છે, મુંબઈ કા હલવા. વાવ, લીલો હલવો આવ્યો છે ભાઈ. બે કલર છે. મને છે ને આ રેડ વધારે ભાવે છે. ચલો ભાઈ, જમાવટ છે. દ્રાક્ષ છે, બદામ છે, પિસ્તા છે, કાજુ છે. ગયા છે અગિયાર ને ચાલીસ અને મેડમ આવી ગયા છે પૂજા કરીને શીતળા માતાજીની. કરી આવ્યા પૂજા?
હો.
શું શું કર્યું પૂજામાં?
બસ પેલા પૂજા કરાવડાવે અબીલ ગુલાલના ચંદન માતાજી મૂર્તિ, એટલે એ લોકો માટીના શીતળામાં કરે અને પછી આપણને પૂજા કરાવડાવે એમાં.
માતાજીની મૂર્તિની? હા, સરસ સરસ સરસ.
પછી પૂજા કરાવે, આપણે જે ઘરેથી લઈ ગયા હોય ફૂલેની એ ધરાવવાનું, શ્રીફળ કરવાનું હોય, એ પૂજા કરવાનું.
બરોબર બરોબર,
પછી ત્યાં મંદિર છે ત્યાં દર્શન કરીને.
સરસ. ચાલો, બેસી ગયા છીએ જમવામાં. રોટલી, માખણ અને ટીંડોળા બટેકાનું શાક છે અને અહીંયા ઢોકળાની તૈયારી ચાલુ છે અને આ લોકોને બધાને ટાઢી સાતમ છે. શું ખાશો ટાઢી સાતમમાં?
પૂરી, સેવ ને બધું.
ઓકે, જો આ બધું બનાવ્યું હતું અને બટેકા બાફેલા હતા, જે ખાવું એ ખાઈ લેશે. વીજળીના તડાકા ને ધડાકા સાથે બપોરના વાગ્યા છે પોણા ત્રણ અને પોણા ત્રણ વાગે ભાઈ મેહુલો ચાલુ થઈ ગયો છે. સુપર વરસાદ, આ જોઈ લો ભાઈ, ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે. મેળાના ટાઈમે જ વરસાદ આવ્યો છે. કાલે આવ્યો તો અને આજે. અને એટમોસ્ફિયર જુઓ ભાઈ, કાળા કાળા વાદળા છે ભાઈ. આરવભાઈ જોઈ લો, સેવાનું કાર્ય કરી રહ્યા છે વેકેશનમાં, પોતા મારે છે. Very good, very good. ભાઈ પાણી જોઈ લો ભરાણા. એ ખતરનાક વરસાદ છેલ્લી બે કલાકથી સુરેન્દ્રનગરમાં પડી રહ્યો છે અને મને તો ચિંતા થાય બિચારા મેળાવાળાની કે ભાઈ એમને આટલો ખર્ચો કર્યો ને આટલા આખી સિઝનમાં ન પડ્યો ને અત્યારે વરસાદ પડ્યો. છેલ્લા દોઢ બે કલાકથી બધી જગ્યાએ સુરેન્દ્રનગરની મેન મેન માર્કેટોમાં પાણી ભરેલા છે, બધી જગ્યાએ ટોટલી, એકેય માર્કેટ બાકી નથી. અને આપણે ગાડીમાં આજે ડ્રાઇવિંગ નથી કરતા, આપણે અત્યારે સાઈડ સીટમાં બેઠા છે, કારણ કે ડ્રાઇવિંગનું કમાન્ડ સંભાળે છે રિંકુભાઈ. પાર્થભાઈ, કેમ છો?
બસ એકદમ મજામાં. સુરેન્દ્રનગરના વરસાદની મજા માણીએ છીએ.
તમે આવ્યા ને વરસાદ ચાલુ થયો છે.
એવું છે.
તો ભાઈ મહેમાનની મેં વાત કરી હતી, હજી બીજા મહેમાન આવ્યા છે, તમને ઘરે જઈને મળાવું એમને પણ. જોઈ લો, ઘરે આવ્યા છે નાના મોટા બધા મહેમાન આવ્યા છે. પેલા સૌ પેલા સૌથી નાના મહેમાનને તમને મળાઈ લઉં. તમે લાસ્ટ વીક જ બ્લોગમાં જોયા હશે. કેમ છે ધનુ? How are you?
Hi.
માઈ કેમ છે? જો માઈ આવ્યા છે, ધનુ આવ્યો છે. હવે આ બે આવ્યા હોય તો એના મમ્મી પપ્પા તો આવ્યા જ હોય, અને મમ્મી પપ્પા આવ્યા હોય તો બા દાદા આવ્યા હોય, બધા આવ્યા છે ને? ઓકે, લાઇટ વહી ગઈ છે ને કેન્ડલ લાઇટ ડિનર ચાલુ છે. હે બાણાભાઈ, કેમ છો?
મોજ મોજ ભાઈ, મોજ મોજ.
કોલિંગ જીજે તેર અને અઢાર.
બીજે અઢાર તમારે.
અરે અમારું કોલિંગ, અમારે જીજે તેરમાં જીજે અઢાર વાળા આવ્યા છે.
ઓકે, હા.
અને તમારે પુણેમાં શું લાગે?
એમએચ બાર.
એમએચ બાર, બારો બાર.
બરોબર.
જોઈ લો ભાઈ, પરોઠા શાકની જમાવટ ચાલુ છે.
બહુ મજા આવે.
વાગ્યા છે રાતના બારમાં પાંચ અને બાર વાગે છોકરાઓને ગેમ રમાડવાની છે. રેડી છો ને ત્રણેય? જો સૌ પેલો ધનુ રમશે, પછી આરવ રમશે ને પછી રમશે માહી. અહીંયા છે બોર્ડર અને તમારે અહીંયાથી ઊભા ઊભા વારાફરતી એક પછી એક ત્રણ ચાન્સ મળશે. ના, પગ આગળ ન આવવો જોઈએ. હવે આ ખુરશીની અંદર તમે ડાયરેક્ટ થ્રો કરી શકો છો, ટપ્પી પાડીને કરી શકો છો. જેના સૌથી વધારે ત્રણમાંથી પોઈન્ટ થશે એ વિજેતા થશે ને એને કાલે મારા તરફથી એક ગિફ્ટ મળશે. અને જે હારી જશે, સૌથી લો પોઈન્ટ હશે આજે, એને અત્યારે દસ વાર ઉઠક બેઠક કરવાની છે. રેડી? ચાલો, તો ધનુનો ફર્સ્ટ ચાન્સ છે, આપણે ગેમ સ્ટાર્ટ કરીએ. હાલો, ધનુનો પેલો વારો. હાલો ધનુ. એ એ આ ફેલ ફેલ. ધનુને તો ઝીરો પોઈન્ટ થયો છે. હવે આરવભાઈ શું કરી શકે છે? કમોન આરવ. એ એ આ ફેલ ફેલ. ધનુનો ઝીરો પોઈન્ટ, આરવનો ઝીરો પોઈન્ટ. હવે માહી શું કરી શકે છે જોવાનો. ચાલો માહી. એ એ એ ફેલ. ત્રણેય છોકરાઓના ઝીરો ઝીરો પોઈન્ટ છે. હાલો, ધનુનો સેકન્ડ ચાન્સ છે. કમોન ધનુ.
Second, come on.
A fail fail. Second chance, ready?
Yes.
A A A A A A A yes, finally point કરી નાખ્યો છે. હવે માહીને ખરેખર પોઈન્ટની જરૂર છે. કમોન માહી. એ એ એ એ એ એ એ એ એ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
એ થઈ ગયો. તો ધનુ આની અંદર પોઈન્ટ ન કરીએ કે એટલે ધનુ ગેમમાંથી આઉટ થઈ જાય. કમોન ધનુ, એક પોઈન્ટની જરૂર છે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
હાલો ધનુ. એ એ એ આ.
देखा आपने लापरवाही का नतीजा है।
તો ધનુ ધનુ ધનુ, આ ધનુને પનિશમેન્ટ મળશે, પણ હજી તમારામાંથી વિનર તો નક્કી કરો.
Punishment. Punishment.
આરવનો લાસ્ટ ચાન્સ. ચલો, ધનુને પનિશમેન્ટ મળવાની છે, ઈ તો ફાઇનલ થઈ ગઈ છે. ઉઠક બેઠકની પ્રેક્ટિસ ચાલુ કરી નાખજે. હવે આ બેમાંથી વિનર કોણ થાય છે જોવાનું છે. બેયને એક એક પોઈન્ટ છે અને બેયને એક એક ચાન્સ બાકી છે. હાલો, આરવનો લાસ્ટ ચાન્સ. એ એ એ એ એ આ નીકળી ગયો. જોવાનું એ છે કે માહી પોઈન્ટ કરીને જીતી જાય છે કે પછી બે વચ્ચે સુપર ઓવર થાય છે. લાસ્ટ ચાન્સ છે માહીનો. કમોન માહી. એ સુપર ઓવર, સુપર ઓવર. આ બે વચ્ચે સુપર ઓવર થવાની છે ને એના માટે પાકે છે. કોણ પાક્યું? આરવ, શું કર્યું તે? અચ્છા, માહી ફર્સ્ટ રમશે. ઓકે, માહી હવે શું કરી શકે છે સુપર ઓવરમાં? હાલો માહી.
ઓહો હો, ઘણો વાઈડ ગયો, ઘણો વાઈડ ગયો. હવે આરવ જો પાછો પોઈન્ટ ન કરે કે પાછી સુપર ઓવર. હાલો આરવ,
ના ના, સુપર
એ સુપર ઓવર, સુપર ઓવર. હવે આરવનો પેલો ચાન્સ. હાલો આરવનો પેલો ચાન્સ. હાલો હાલો, કમોન. એ ફેલ ફેલ ફેલ. મને સો ટકા વિશ્વાસ છે કે માહી જીતશે અને કાલ ગિફ્ટ લઈ જશે. ચલો,
Come on, come on my son.
A fail fail fail.
હવે મારી
અલા આ ત્રીજી સુપર ઓવર આવી ભાણા, શું કરશું તારો?
મારી મારી ટર્ન.
અચ્છા, આ વખતે ફર્સ્ટ ચાન્સ લેશે માહી. કમોન. એ ફેલ ફેલ ફેલ. હવે આરવ જો પોઈન્ટ કરી નાખે તો પૂરું થઈ જાય. હાલો આરવ, એ એ એ આ થઈ ગયો. તો ફાઇનલી આરવ is winner અને આરવને કાલ ગિફ્ટ મળશે, પણ માહીને પણ આપણે ગિફ્ટ આપવાની જ છે, ભલે હારી ગઈ. અને ધનુને પણ ગિફ્ટ આપવાની છે, પણ એને ઉઠક બેઠક તો કરવા જ પડશે. હાલો દસ વાર ઉઠક બેઠક કરો ધનુ. ધનુ ધનુ, ચીટિંગ નહીં, ચીટિંગ નહીં.
चीटिंग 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 करता है तू।
Two three, come on Dhanu. અરે અરે, very good very good very good. તો જોઈ લો ભાઈ, બાર વાગે ફાઇનલી આપણા વિનર મળી ગયા છે. અને રિંકુભાઈને આપણે એક ચાન્સ આપીએ. રિંકુભાઈ શું કરી શકે છે? હાલો રિંકુભાઈ. ઓહો રિંકુભાઈ, લાગે એટલું સહેલું નથી આ બધું. અને ભાણાને એક ચાન્સ આપી દે આપણે. હાલો અમિતભાઈને. નથી ભાણા, આ છોકરાઓ, હું પોતે ચાન્સ લઈ લઉં હું. હાલો ભાણાભાઈ.
બરાબર લાઈવ છે ને?
તો ફાઇનલી આપણે ટ્રાય કરી જોઈએ. એ એ એ એ
साला ये दुख का खत्म नहीं होता बे।
આગળ આગળ આરો અડમાં ખુરશી નો અડ.
જતો રહેશે, આ હોલમાં જ જશે, જોઈએ જો. નહીં જાય, નહીં જાય.
पैसा ही पैसा होगा।
નારાયણ ભાઈ બા, કેમ છે તબિયત સારી? અને ભાઈ રાતે શું બનાવો છો? હોર્લિક્સ મેડમ, હોર્લિક્સ બને છે છોકરા માટે. ઓકે, નાના મોટા બધા પ્રેક્ટિસ કરવા માંડ્યા છે. બધાને એમ હતું કે આ ખુરશીની ગેમ ઇઝી છે, પણ આ ગેમ ઇઝી નથી. તમે ઘરે ટ્રાય કરજો, ખરેખર આ ગેમ રમવાની મજા આવશે. ફાઇનલી પાછા ભાણાભાઈ. હાલો ભાણાભાઈ.
આવી ખુરશી હોવી જોઈએ.
અરે
બહાર.
ભાણાભાઈ ડાયરેક્ટ ટ્રાય કરે છે પણ નથી આવતું, નથી આવતું. ફાઇનલી વડીલ ઊભા થઈ ગયા છે ફુવા આપણા ટ્રાય કરવા માટે. હાલો ફુવાને એક ચાન્સ આપી. ફુવાને આપો બોલ.
આ જોઈ લો, બધા માહોલ જોઈ લો આ ગેમનો. નાનાનું જોઈને ફુવાને પણ ઇન્સ્પિરેશન થયું કે લાવો એકાદી વાર આપણે ટ્રાય કરી જોઈ. તો ચાલો હવે જોઈ ફુવા શું કરે. હાલો ફુવા. એ નહીં નહીં, હજી એકવાર ટ્રાય આપો ફુવાને, આપો આપો હજી. નહીં નહીં નહીં, હજી એકવાર, last chance, last chance, last chance. હાલો. એ નહીં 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 નહીં, અઘરું છે ફુવા. ફુવા ફુવા કે હવે હુઈ જવું છે. કેટલા વાગ્યા? બાર ને દસ થઈ ગઈ. વાગ્યા છે રાતના સવા બાર અને ચાલો ફાઇનલી આજનો બ્લોગ અહીં એન્ડ કરી છે. અને આજે તમને કંઈ જાજુ બતાવવા માટે હતું નહીં, કારણ કે આજે એટલો કન્ટિન્યુઅસલી વરસાદ ચાલુ હતો એટલે ક્યાંય નીકળી નથી શકાણું. અને બધા મહેમાનો આવ્યા હતા, એની સાથે બધા વાતો ચીતુમાં હતા, એટલે કંઈ શૂટિંગનો ટાઈમ નથી રહ્યો. ઘણા દિવસે બધા ભેગા થયા હતા. પણ કાલનો વ્લોગ જોવાનો ભૂલતા નહીં. કાલના વ્લોગની અંદર તમને જન્માષ્ટમી સ્પેશિયલ વ્લોગ આવવાનો છે. કાલ જે આખી વરઘોડો નીકળતો હોય, મટકી ફૂટતી હોય, એ બધું તમને બતાવવાનું છે. અને કાલનો વ્લોગ તો ભાઈ સુપર થી પણ ડુપર આવવાનો છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. ગુડ નાઇટ, બાય. અને માહી દીદી જોઈ લો મોબાઈલની ગેમથી રમે છે. Bye bye.